નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગર તેમજ તાલુકા પંથકમાં બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. ગતરોજ દિવસભર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. સવાર થતાં ભારે પવનો બાદ વરસાદની શરૂઆત થઈ. કમોસમી વરસાદને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે અને અસહ્ય ઉકળાટ બાદ બે દિવસથી વરસાદી માહોલના વાતાવરણને લઈ ઠંડક પ્રસરી છે.